સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ પહેલો, પાના નંબર એકસો ને ઓગણચાલીસ પરનો પ્રસંગ છે, તાદરસી ભગવદીના લક્ષણ. એની શરૂઆત કરીએ. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. માણેકચંદ કહે છે, બાબા, બિહારીદાસ કોણ છે? તેના કીર્તનમાં શું કીધું છે તે સંભળાવો તો સારું. હવે મને ધીરજ નથી રહેતી. એક એક પ્રસંગ સાંભળતો રહું અને તેને મારા હરદામાં ઘૂંટતો રહું તો મારી નસે નસમાં વૈષ્ણવતા પરવરે અને હું ઠાકોરજીની લીલાની ઝાંખી કરવાનો અધિકારી બની જાઉં. પાંચાભાઈ કહે છે, માણેકચંદ, ધીરે ધીરે રસપાન કરીએ તો રોમ રોમ પરવરે. અમૃતનું પાન કરતાં અઘાઈ જવાય નહીં, પણ તેની આતુરતા વધવી જોઈએ. ઔષધ માત્રામાં ખવાય, ફાંકડો ન મરાય. આ તો રસાયણ છે, તેનો ગુણ ધીમે ધીમે શરીરમાં જણાઈને પુષ્ટિ પામે. તેમ ભગવદ રસ અને તેનો ભાવ વિવેક, ધૈર્ય અને આશ્રય રાખવાથી વૃદ્ધિ પામે છે. તે કીર્તન સંભળાવો. શામજી, તું કીર્તન બિહારીદાસનું સંભળાવ, બધાને આનંદ આવે. રાગ કાનડાનું પદ છે. અપુનો જન ભગવદી પદ કીનો, શરણ સુદૃઢ કરી સેવક કીનો, ઉર અંતર પ્રેમ પારખ્યું દીનો, સદા પ્રસન્ન પ્રફુલ્લિત સે દર્શે, પરસિત પરમ આનંદ સુખ લીનો. કીર્તન કથા પ્રસંગ કરે તબ, અરસ પરસ રસ પાઈ પીનો, નહીં અભિલાષ રહત ઈચ્છા બસ, અપુને પ્રભુ કે રંગ મેં ભીનો. બિહારી વર શ્રી ગોપેન્દ્ર કૃપા તે, એસો જન ઓર ચૌદ મેં ચીનો. વશરામદાસ બોલ્યા, શામજી, તે તો કાનડાના રાગનું કીર્તન બોલી ભયો ભયો કરી દીધું. ભગવદીજનના પદની પ્રાપ્તિના બધા વર્તમાન બિહારીદાસે કહી દીધા. ચૌદ લોકમાં તો આવો જન ગોતતાય હાથ ન લાગે. જેની સર્વે અપેક્ષા નષ્ટ થઈ ગઈ છે, જેને સ્વર્ગના સુખ તો શું, પણ ત્રિભુવનનો વૈભવ પણ તુચ્છ લાગે છે, જેને સ્વર્ગ નરકની એક સમાન તુલના થઈ ગઈ છે, જે પોતાના પ્રભુજીની ક્ષણે ક્ષણની ઈચ્છાને આધીન થઈને તેના રંગરાગમાં મસ્ત બની ભીંજાઈ રહ્યો છે, સદા કીર્તનને લીલા ચરિત્રના પ્રસંગ કરીને અરસ પરસ રસપાન ભગવદીના જૂથ સાથે કરીને અઘાઈ રહ્યા છે, જેના અંતરમાં પ્રેમ રસ છલકાઈ રહ્યો છે, સદા પ્રસન્ન પ્રફુલ્લિત રહે છે, જેનો સદા પરસ થતાં પરમ આનંદ સુખનો અનુભવ કરાવે છે. કારણ કે તેને સુદૃઢ શરણ કરી લીધું છે. સેવક થયા પછી એ શરણ સિવાય અન્ય કોઈ શરણનો આશ્રય નથી રહ્યો. સર્વ અપેક્ષા ગઈ પછી એક રહી શ્રી ગોપેન્દ્રજીની કૃપા પ્રાપ્ત કરવાની, તેના સ્મરણ ધ્યાન અને તેની સેવાના સુખના વિચારની. પછી તો તે જન ભગવદી પદનો જ ગણાય.
વ્રજજનની પણ આવી સ્થિતિ ભાભા હતી ને? પાંચાભાઈ કહ્યું, હા વશરામ, વ્રજજનની સ્થિતિની વાત તો ન્યારી છે. બિહારી તો વિશાખાજીનું સ્વરૂપ છે, તેથી તે સ્થિતિને પરિપૂર્ણ જાણતા હોય. બિહારીની અને હરિબાઈની વાણી તો ઠાકોરજીની લીલાનું એક નજરાણું છે, નજરાણું. તેના ભાવના વર્ણવ તો ચૌદ બ્રહ્માંડમાં કોઈ બ્રહ્માદિક, ઇન્દ્રાદિક, શિવ, નારદ, વિરંચી જેવા પણ કરી ન શકે. નારદ જેવા પણ ભગવાનની વાણીમાં ભૂલ થાપ ખાઈ ગયા. નારદને વ્રજભક્તના ભાવનું સ્વરૂપ દર્શન ભગવાને ખરેખરું કરાવી દીધું. નારદનું ગૌરવ ભક્તિનું ગળી ગયું. લે તેનો દાખલો આપું. કહીને એક ઉદાહરણ આપે છે પાંચા બાબા કે એકવાર ભગવાન દ્વારકામાં બિરાજતા હતા અને ભગવાન વ્રજજનની યાદ પોતાના મનમાં કરતા હતા. તેવામાં નારદજી ભગવાનના દર્શન કરવા આવ્યા. નારદ ભગવાનના દર્શન કરીને બોલ્યા, મહારાજ, કોને યાદ કરી રહ્યા છો? મારા જેવા ભક્તની કે બીજા કોઈની કરો છો? નારદ, મને વારંવાર વ્રજ ભક્તોની યાદ આવ્યા કરે છે. ત્યારે નારદજી બોલે છે કે હા મહારાજ, તો મહારાજ, અમો તમારા ભક્ત નથી? ભગવાને કહ્યું, નારદ, તમો પણ ભક્ત છો, પણ વ્રજ ભક્ત સમાન તો કોઈ નથી. નારદજી કહે છે કે તો શું અમારી ભક્તિ એ ભક્તિ નથી? તો ભગવાન જવાબ આપે છે, એવું કાંઈ નથી, પણ અત્યારે મારા પેટમાં દર્દ ઉપડ્યું છે, તેનો ઉપાય કર. નારદજી કહે છે, મહારાજ, આપ જે ઉપાય કરો બતાવો તે હું તરત કરું. ભગવાન કહે છે, કોઈ ભક્તજન પોતાના ચરણની રજ મને આપે તો પેટનું દર્દ તરત શમી જાય, માટે જાઓ જલ્દી ભક્તની ચરણ રજ લઈ આવો. નારદજી તરત જ ભક્ત ચરણ રજ લેવા માટે ગયા. ઘણું બધું ફર્યા, પણ કોઈ ભક્તે પોતાની ચરણ રજ ના આપી. એટલે નારદજી મૂંઝાયા અને વ્રજમાં ગયા. નારદજીએ વ્રજ ભક્તોને જઈને વાત કરી કે ભગવાનને પેટમાં દર્દ ઉપડ્યું છે. તે સાંભળતા જ વ્રજ ભક્તો બોલ્યા, તો નારદજી, તમે તેનો ઉપાય કરવાને બદલે અહીંયા કેમ આવ્યા છો? એટલે નારદજી જવાબ આપતા કહે છે કે તેનો ઉપાય શોધવા જ નીકળ્યો છું. વ્રજભક્તો બોલ્યા, તો શું ઉપાય તેનો છે તે જલ્દી બતાવો, અમે તે કરીએ. નારદજી કે તેનો ઉપાય જરા અઘરો છે. ભગવાને કહ્યું કે મારો ભક્ત તેના ચરણની રજ આપે તો દરદ તુરત મટી જાય, પણ હજુ સુધી ક્યાંયથી મળી નથી, કોણ આપે એ પ્રશ્ન છે, કારણ કે પ્રભુને પોતાના ચરણની રજ આપીને કોણ અપરાધ બાંધે? વ્રજભક્તો જવાબ આપે છે, અરે નારદ, અપરાધ તો શું, પણ અમે તો ભગવાનને સુખ થતું હોય તો નરકમાં પણ જવા તૈયાર છીએ. લઈ જાઓ અમારા ચરણની રજ, ભગવાનને આપીને તેનું દુઃખ દૂર કરો. લ્યો નારદ, આ રજ લઈને સત્વરે પહોંચો દ્વારકા.
નારદજી વ્રજભક્તોની ભાવના જોઈને સ્તબ્ધ થઈ ગયા. હવે એમને સમજાણું કે ઠાકોરજીને વ્રજભક્તો આટલા બધા પ્રિય શું કામ છે એવું. વ્રજભક્તની ચરણરજ લઈને દ્વારકા પહોંચ્યા ને કહ્યું, લ્યો ભગવાન, તા આપના ભક્તની ચરણરજ. ભગવાને વ્રજભક્તની ચરણરજ લઈને મસ્તકે ચડાવી મુખમાં મૂકીને કહ્યું કે નારદ, હવે મને દરદ મટી ગયું. કયા ભક્તે તમને પોતાની ચરણરજ આપી મારા સુખને માટે? નારદજી ભગવાનની વાત મનોમન સમજી ગયા અને પોતાની ભક્તિનું ને ભક્ત તરીકેનું ગૌરવ હણાઈ ગયું. નારદ બોલ્યા, ધન્ય છે વ્રજ ભક્તોને. ભગવાન કહે છે, હે નારદ, ઉદ્ધવજી જેવા જ્ઞાની ભક્ત પણ એ વ્રજ સુંદરીઓના ચરણની રજને વારંવાર નમન કરે છે. તે વ્રજ વનિતાઓનું હરિકીર્તન ત્રણેય ભુવનને પવિત્ર કરે છે. હે નારદ, તે વ્રજજનોનો પ્રેમ વિશુદ્ધ હતો. જેમ સમુદ્રમાં પ્રવેશ કરતી નદીઓ પોતાના નામરૂપને જાણતી નથી, તેવી જ રીતે પ્રેમ વડે કરીને મારામાં જેની બુદ્ધિ બંધાયેલી છે તેવી એ વ્રજ વનિતાઓ મારા સિવાય બીજું કાંઈ પણ જાણતી જ નથી. આવા પ્રેમની પરાકાષ્ઠા પ્રાપ્ત કરનારી વ્રજ વનિતાની યાદ આવતા હું પણ વિવશ બની જાઉં છું. નારદ. વશરામદાસ, વ્રજજનના ભાવની સ્થિતિ તો ન્યારી છે. હરિબાઈ ને બિહારીદાસ તે જ લીલાના મુખ્ય અધિકારી છે. પછી તેની વાણીમાં કયું રહસ્ય નથી એ જાણવું દોયલું છે દોયલું. બિહારીદાસે તે કીર્તનમાં નિષ્કપટ ધર્મનું જ વર્ણન કરેલું છે. પુષ્ટિ માર્ગમાં નિષ્કપટ ધર્મ જ છે. નિષ્કપટ ધર્મ જ ભગવદ્ ધર્મ કહેવાય છે. સાચી વૈષ્ણવતા નિષ્કપટ ધર્મનું આચરણ કરવાથી જ આવે. તેને જ અનન્ય પ્રેમલક્ષણા પુષ્ટિ ભક્તિ કહેવાય, જેમાં લેશ માત્ર અન્ય સાધન દશાનો ભાવ કે અભિલાષા ન રહે. વ્રત, તપ, જપ, તીર્થાદિક, યજ્ઞ, યોગાદિક તે તો કપટ ધર્મ છે. અન્ય આશ્રયમાં કપટ રહેલું છે. તે કરવાથી કે તેની અભિલાષા રાખવાથી ઠાકોરજીની સેવાથી વિમુખ થવાય. વ્રજજનો નિષ્કપટ ધર્મનું આચરણ કરતા હતા, તેથી તે પ્રભુને ઘણું ઘણું વાલા થયા હતા. ચૌદ લોકના સુખને તો શું, પણ વૈકુંઠનું સુખ પણ તેને વાલું લાગતું નહોતું. પ્રભુના વિરહાત્મક ભાવનું સાનિધ્ય તેનું પરમ ફલ બની ગયું હતું. પછી આથી બીજું તો શું કહેવાય? આવો જન ચૌદ લોકમાં ગોત્યો ન જડે તે વાત સત્ય ખરી ને? જેરામદાસ, તમો શું કહો છો? માણેકચંદ, બારે મેઘની જેમ વૃષ્ટિ થાય તેમ આજ તારા પરા ભગવદીના સમાગમથી ભગવદ કૃપાની વૃષ્ટિ થઈ રહી છે એમ જાણજે. જેરામદાસ કહે છે, પાંચાભાઈ, તમારી વાતનો કણે કણ સાચા મુક્તાફળ જેવો છે. સાંભળતા હરદા વલોવાઈ જાય છે. પછી તેમાંથી જે પ્રસંગ પરાગ છૂટે છે તેની સોરમ કોઈ અજબ ગજબની આવે છે. પાંચાભાઈએ જેરામદાસની વાત સાંભળીને કહ્યું, જેરામદાસ, પ્રસંગ પરાગની સોરમ તો તેના રસલુબ્ધ લોભી ભ્રમર જ માણી શકે ને હરદા તો તેના વલોવાય જેના હરદામાં નવનીત ભર્યું હોય તો જ સ્નેહરૂપી તૂપ નીપજે. સાચા મુક્તાફળ તો છીપમાં નીપજે, સ્વાતિ બૂંદ છીપમાં રહે.
તેમ શ્રી ગોપેન્દ્રજીનું નામ રટણ જેના ચિત્તમાં થઈ રહ્યું હોય તેને જ પ્રસંગ પરાગની સોરમ આવે. કો રસિક ઇન બાતન કો, આ વાત પ્રસંગના રસિયા બીજા કોણ હોઈ શકે? જેમ મકરંદ રસનો લોભી ભ્રમર તે રસમાં લુબ્ધ થઈ જઈને કમળમાં બંધાઈ રહે છે, પોતાના પ્રાણની પરવા કરતો નથી. ગોકુલદાસ ઘણો અનુભવી હતો. તેણે ચોખરામાં કહ્યું: જામ જુગ સંગ કારણે મહાત્મ્ય મીટે હે ભ્રમ, ગોકુલ અંતલો જ્યું રહે ક્યો રહે નિષ્કર્મ. ગોકુલ તા પર વારને બુજત જો કોઉ બાત, બિન બૂજી મુખ બદત હે બાત લાગત જ્યો લાત. તમ જેવા રસિકજનોથી વાત પ્રસંગ થાય તો કારણ તેનું મનમાં ઠેરાઈને રહે. એક રાત્રિના સંગ માટે ભ્રમર કમળમાં બંધાય છે અને પોતાનાપણું ભૂલી જાય છે. તેમ જેના હરદા કમળમાં શ્રી ગોપેન્દ્રજી આદિ અંત સુધી બિરાજી રહ્યા છે તેને બીજા નિષિદ્ધ કર્મ બાધા ન કરી શકે. ઉચ્ચાર શ્રી ગોપેન્દ્રજીનો તેને ન લોપે કાળને કર્મ, એમ ભગવદી ભીમદાસે કીધું છે. વાત પ્રસંગને જાણનારા ઉપર તો કોટી વારી વારી જઈએ જેરામદાસ, પણ જાણ્યા વિના મુખથી બોલે તેની વાત તો લાત વાગ્યા સમાન લાગે, જે કાંઈ જાણતો જ નથી. આ રસ માર્ગના લોભી ને તે રસમાં લુબ્ધ રહેનારાઓ આ માર્ગની વાટને જાણી શકે. બિહારીદાસ કહે છે: મહામત મંડપે ધ્વજાધીર ધરણે, રસલુબ્ધ લોભી મળ્યા ખંડો ખંડે. ગુણગાન ગાયે શ્રી ગોપેન્દ્ર સંગે, નહીં સ્વર્ગ પાતાલ એકો બ્રહ્માંડે. પૂરવના સંકેતે સોરઠમાં મહામંડપમાં ભેળા થયા સાચા સંબંધથી જે સંકળાઈને રહ્યા છે, ચતુરાદશીમાં જેના ચિત્ત ચોંટ્યા છે તેવા રસિકજનો હિંચ કીર્તન કરતા પ્રફુલ્લિત થઈને ઘણા હાસ ઉલ્લાસને પ્રગટ કરતા થઈ થઈ કરીને નાચી રહ્યા છે. તેના ભાવ ઘણા ઊંચા છે. એક કારણમાં જેનું મન ઠેરાઈ રહ્યું છે, જે જીવ તે લેખાના છે તેને કાંઈ કહેવાપણું નથી. તે સંબંધી છે પૂરવના, તે પોતાનું કારણ પોતાના મનમાં સમજીને આ રાસનો અનુભવ કરી રહ્યા છે. બીજા જીવની ચાંચ તેમાં ન ડૂબે. જ્યાં જેને પોતાના મનમાં કશું કારણ સમજાતું નથી તે શું જાણે? કોઈ બ્રહ્માંડમાં કે કોઈ બીજા લોકમાં શ્રી ગોપેન્દ્રજીના ગુણગાન સમાન બીજું કાંઈ જેને દીઠામાં આવતું નથી તેવા તાદર્શી ભગવદી તે રસના લોભીને સાચા કારણવાળા છે. તેવા જ મકરંદ રસના પરાગ પ્રસંગની સોરમને માણી શકે, જેનું ચિત્ત વ્યસની બની જાય. અહોનિશ તેના હૃદયકમળમાં ઠાકોરજીના સર્વ અલૌકિક લીલાઓનો સાક્ષાત અનુભવ થયા કરે છે ત્યારે તે તાદર્શી કહેવાય અને તેવા તાદર્શીથી ઠાકોરજી જરા પણ વેગળા થતા નથી. તાદર્શી એટલે બરાબર એવા જ ભગવદી ને ઠાકોરજીમાં કાંઈ તફાવત ન રહે તેવા ગુણવંત, માર્ગના સિદ્ધાંતનિષ્ઠ.
નિષ્કપટ ધર્માચરણના શિખરરૂપ જે છે, નિર્ગુણા ભક્તિને વરેલા છે, જેમાં પોતાના સુખનો લેશ પણ વિચાર ન કરતા ભગવદ સુખના ભરવાળા હોય છે તે તાદર્શી કહેવાય. તેના વાણી વિવેકને વર્તમાન ઘણા અંતરમાં ઊંચા હોય છે, તેથી તે પરખાય. માણેકચંદ પરખ કરવાની આ રીત છે, તેથી તેનું કારણ ઘણું મોટું કહ્યું છે. કિન્નર લીલાના પ્રસંગમાંથી ઉતાર્યું છે, જે પ્રસંગ પાંચ છે. મેં એકવાર શ્રીજી પાસેથી સાંભળ્યું હતું તે તમને કહું છું. તે પ્રસંગ પોથીએ મેં લખ્યો છે, તેનો અનુભવ કરાવું. ડોસા જે પોથી પધરાવ, પછી પ્રસંગ થાય. જયરામદાસ લીલા પ્રસંગ તો તમો પણ ઘણા જાણો છો, તો તમારું નજરાણું પણ કંઈક પ્રગટ કરો. જયરામદાસ કહે છે, પાંચાભાઈ, અમારે મન તો તમો જ ઠાકોરજીના નજરાણા સમાન છો. તમો તમારું નજરાણું પ્રગટ કરો તો અમને સાચી વૈષ્ણવતાની પ્રાપ્તિ થાય. ભીતરમાં વૈષ્ણવતાના ગુણ ઉતરે તો નવ પલ્લવ થવાય. તમારી વાણી વિવેકને દીનતા ભાવ અમારામાં ત્યારે જ પ્રગટ થશે જે પછી દીનતાના સ્વરૂપે અમારામાં રહે. પછી અમારા નજરાણા તમ પાસે છુપા નહીં રહે. ઓપ તો તમો જ આપશો ને? ડોસાભાઈએ પાંચાભાઈના હાથમાં પોથીજી પધરાવી. પછી પાંચાભાઈએ પોથી ખોલીને કહ્યું, લે ડોસા, તું જ વાંચીને સંભળાવ તો સારું. પછી મેં પોથીજી પધરાવ્યા ને પાંચાભાઈએ જે પ્રસંગ વાંચવાનું કહ્યું તે હું વાંચવા લાગ્યો. આગળ ઉપર આવે છે કિન્નર લીલાના પ્રસંગો, પણ અત્યારે આ વાર્તા પ્રસંગને આપણે વિરામ આપીશું. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.